કોનો છે, જેનું શીર્ષક છે કે એ ઈશારો ને એ ઠપકો કોનો છે, એ ઈશારો ને એ ઠપકો કોનો છે, તારા ગયા બાદ છણકો કોનો છે? કે એ ઈશારો ને ઠપકો કોનો છે, તારા ગયા બાદ એ છણકો કોનો છે? અને તારું ઝાંઝર તો તું સાથે લઈને ગઈ છે, તારું ઝાંઝર તો તું સાથે લઈને ગઈ છે, પગ મૂકું છું શેરી તો રણકો કોનો છે, પગ મૂકું છું શેરી તો રણકો કોનો છે? અને તું તો ત્યાં હાજર તો છે ના, તું તો ત્યાં હાજર તો છે ના, હું તારા ઘરમાં જાઉં છું તો ભપકો કોનો છે, હું તારા ઘરમાં જાઉં છું તો ભપકો કોનો છે? અને શેર છે સાહેબ કે તારા માટે ખૂબ કાળજી રાખી છે મેં, તારા માટે ખૂબ કાળજી રાખી છે મેં, હજી એ તારા જીવનમાં તડકો કોનો છે, હજી એ તારા જીવનમાં તડકો કોનો છે?
વાહ.
અને પ્રણય તોડું છું તો ઘરમાં શાંતિ રહે છે, પ્રણય તોડું છું તો ઘરમાં શાંતિ રહે છે, દેવ હજી એ મારા ઘરમાં ભડકો કોનો છે, એ ઈશારો ને ઠપકો કોનો છે, તારા ગયા બાદ છણકો કોનો છે?
વાહ વાહ.